મંત્રી ઋષિકેશ પટેલે પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી વડાપ્રધાન મોદીના ચહેરા પર લડવાની છે. ચૂંટણીને લઈને અમે લોકો જે ડિજિટલ માધ્યમ છે એના માધ્યમથી લોકો પાસેથી સૂચનો મંગાવ્યા છે. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે ગાંધીનગર લોકસભા બેઠક પર અમિત શાહ ચૂંટણી લડશે અને દસ લાખથી વધુ મતોથી તેઓ જીત મેળવશે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યકાળમાં ક્યાંય વર્ષો વર્ષ અને વખતો વખત સમગ્ર દેશમાં એમની લોકપ્રિયતા ચરમસીમાએ પહોંચી રહી છે. બે હજાર ચૌદમાં બસો સિત્તેર પ્લસનો નારો હતો, પ્રજાએ બસો બોતેર આપી. બે હજાર ઓગણીસની અંદર ત્રણસો પ્લસનો નારો હતો, પ્રજાએ ત્રણસો ને ત્રણ આપી અને આ વખતે ચારસો પારની વાત છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ચારસો પારની વાત કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં એ અવાજ એ ભારત વર્ષનો, ભારતના નગરજનોનો, ભારતના લોકોનો એ અવાજ છે કે આ વખતે તો ગઈ બે વખત કરતાં પણ વધારે સીટો સાથે નરેન્દ્રભાઈને કેન્દ્ર સ્થાને મજબૂત જોવા માગે છે. આ વખતે પણ પ્રજા માટે પ્રજા પાસેથી અમે સંકલ્પો, સુઝાવો પણ માગ્યા છે અને ડિજિટલ માધ્યમનો પણ એમાં વ્યાપક પ્રકારનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. એના માટે મિસકોલ નંબર પણ આપ્યો છે, ઈમેલ નંબર પણ આપ્યો છે. કદાચ એ ઈમેલ નંબર અને મિસકોલ નંબર હું આપને આપી દઈશ અને સાથે નમો એપ ઉપર પણ, કે જે ખૂબ જ એ એપ લોકપ્રિય થઈ છે આખા દેશની અંદર. નમો એપ ઉપર કોઈ પણ માણસ વિકાસ માટેની વાત હોય અથવા તો ભારત વર્ષ માટે કોઈ નવા આયામો સર કરવાની વાત હોય, પોતાના વિચારો વ્યક્ત કરી શકે, મૂકી શકે. ઘણી વખત તો કોઈના મનની અંદર આવેલી વાત ખૂબ નાની હોય અને છતાંય નમો એપ પર મૂકવામાં આવે અને ભારતમાં અમલ થાય એવું આપણને પહેલી વખતે જોવા મળ્યું છે. આ વખતની ચૂંટણીની ઉપર આખા દુનિયાની નજર છે અને બિલકુલ નિશ્ચિત બાબત છે, દુનિયાએ પણ માની લીધું છે કે આ વખતનું ઇલેક્શન એ મોદી ઇલેક્શન છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એનડીએ ત્રણ, મોદી ત્રણ ફેઝમાં જીતવાનું છે, એમાં હવે દુનિયાને કોઈ શંકા નથી રહી. ગત પાંચ વર્ષની અંદર લગભગ ગાંધીનગર લોકસભામાં ત્રેવીસ હજાર કરોડ જે જેટલા નાના મોટા કામો થયા છે. ત્રેવીસ હજાર કરોડના આદરણીય અમિતભાઈના હાથે લોકાર્પણ પણ થઈ ગયા છે, ખાતમુહૂર્ત પણ થયા છે, ભૂમિપૂજન પણ થયા છે. એટલે એ ચાલુ બાબતો અને પૂરી થયેલી બાબતો સાથે આગામી પાંચ વર્ષનો આ દોર અનુકૂળતાએ સંધાય એના માટે, અને આ વખતે તો જેમ ઉપર ચારસો પ્લસનો ટાર્ગેટ છે, એ જ રીતે આ વખત આ ગાંધીનગર લોકસભામાં દસ લાખ કરતાં વધારે લીડથી જીતાય એવી અપેક્ષા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પ્રજાજનો પણ રાખી રહ્યા છે.
અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત કરીએ તો પાંચ દિવસમાં બીજી વખત પશ્ચિમ બંગાળના